મોટાભાગે સગાઈ હોય કે લગ્ન હોય, સોનાના આભૂષણો વગર પ્રસંગ અધૂરો ગણાય છે. જોકે અત્યારે સોનાનો ભાવ આસમાને પહોંચ્યો છે. સમાજની દેખાદેખીમાં ઘણી વખત આર્થિક રીતે નબળા પરિવાર મજબૂર થઈ જતા હોય છે. ત્યારે સામાન્ય પરિવાર પર આર્થિક ભારણ ન વધે તે માટે ભરવાડ સમાજ દ્વારા એક આવકારદાયક પહેલ કરવામાં આવી છે. લગ્નમાં ચાર તોલાથી વધારે સોનું નહીં આપવું અને સોનાની લેતી દેતી સાથે મામેરા પ્રથા પણ બંધ કરવામાં આવશે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને અડાબીર ભરવાડ સમાજ દ્વારા કરવામાં આવેલી આ આવકારદાયક પહેલની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આમ તો સોનું એ આપણી પરંપરા સંસ્કૃતિ સાથે વણાયેલું છે. સોનાની લેતી દેતીના રીતરિવાજ અને વધતી મોંઘવારી વચ્ચે સામાન્ય કે મધ્યમ પરિવાર દીકરા કે દીકરીના લગ્ન કરાવવામાં મોટા દેવામાં ડૂબી જતા હોય છે. ત્યારે આ બધાની વચ્ચે સુરતમાં ભરવાડ સમાજ દ્વારા એક મહત્વની પહેલ કરવામાં આવી છે. આવનારા સમયમાં ભરવાડ સમાજની એક મહત્વની બેઠક મળશે, જેમાં સોનાની લેતી દેતી પર આંશિક રીતે પ્રતિબંધ મૂકવામાં આવશે. સુરત બાદ રાજ્યમાં અલગ અલગ જિલ્લા અને તાલુકા લેવલે પણ આ રીતે બેઠકોનું આયોજન કરવામાં આવશે. આસમાને પહોંચેલા સોનાના ભાવને લઈને ભરવાડ સમાજે લગ્ન પ્રસંગમાં આર્થિક બોજને ઘટાડવા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સમાજના અગ્રણીઓ અને સંતો મહંતો દ્વારા આ પહેલ કરવામાં આવી છે, જેમાં લગ્નમાં સોનાની લેતી દેતી પર મર્યાદા મૂકવામાં આવશે અને કુરિવાજો પણ દૂર કરાશે. પરંપરાગત રીતે ભરવાડ સમાજમાં પુત્રવધુને લગ્ન સમયે દસ થી પાંત્રીસ તોલા સોનું આપવાનો રિવાજ છે. જોકે સોનાના આસમાને પહોંચેલા ભાવને કારણે સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારોનો આર્થિક બોજો વધી જાય છે. જેથી સમાજ સુધારણા માટે કેટલાક ફેરફારો પર આગામી બેઠકમાં મહોર મારવામાં આવી શકે છે. જો મુખ્ય નિર્ણયોની વાત કરીએ તો મુખ્ય નિર્ણયોમાં લગ્ન કે સગાઈમાં જાહેરમાં વધુમાં વધુ ચાર તોલા સોનું આપવાની મર્યાદા છે તે નક્કી કરાશે. આ ઉપરાંત મામેરા પ્રથા પણ બંધ કરવામાં આવશે અને સાદગી અપનાવાશે. તેમજ પ્રસંગોમાં રોકડની મોટી લેતી દેતીના બદલે બંધ કવરમાં યથાશક્તિ આર્થિક મદદ કરવી વગેરેનો સમાવેશ થાય છે. આ નિર્ણયોનું કડક પાલન થાય તે સુનિશ્ચિત કરવા માટે ઠાકર મંદિરના ગાદીપતિઓ અને સંતોના માર્ગદર્શન હેઠળ કડક નિયમો પણ બનાવવામાં આવશે. ભરવાડ સમાજના અગ્રણી વિજય ભરવાડે આ નિર્ણયને લઈને જણાવ્યું હતું કે સમય સાથે પરિવર્તન લાવવું જરૂરી છે. દિન પ્રતિદિન વધતા સોનાના ભાવને કારણે સામાન્ય પરિવારો દેવા હેઠળ ન દબાય તે માટે અમે આ નિર્ણય લેવા જઈ રહ્યા છીએ. આગામી બેઠકમાં તમામ સ્તરે ચર્ચા કરી કુરિવાજોને તિલાંજલિ અપાશે. ભરવાડ સમાજની આ પહેલ અન્ય સમાજો માટે પણ પ્રેરણારૂપ બની શકે છે. જો આ ફેરફારોનું સફળતાપૂર્વક અમલ થશે તો લગ્ન જેવા પવિત્ર પ્રસંગો આર્થિક ચિંતાને બદલે ખરા અર્થમાં આનંદનો ઉત્સવ બની રહેશે. થોડા દિવસો અગાઉ હાલાર આહિર સમાજ દ્વારા પણ આવો જ એક આવકારદાયક નિર્ણય કરવામાં આવ્યો હતો. રાજકોટમાં આહિર સમાજના ચારસો પચાસ પરિવારનું સ્નેહ મિલન મળ્યું હતું, જેમાં હાલના સમયમાં મોંઘવારીના મારથી સામાન્ય અને મધ્યમ વર્ગીય પરિવારોને કોઈ અગવડતા ન પડે તે માટે ખાસ ઠરાવ પસાર કરીને ચૌદ નિર્ણયો લેવામાં આવ્યા હતા. એટલું જ નહીં, જો આ નિયમોનું પાલન ન થાય તો એક લાખના દંડની જોગવાઈ પણ કરવામાં આવી હતી. સ્નેહ મિલન દરમિયાન સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં તમામ પરિવારોની સહમતિથી સારા માઠા પ્રસંગોમાં વધતા જતા ખર્ચાઓ પર નિયંત્રણ લાવવા માટે એક મહત્વનો ઠરાવ છે તે પસાર કરવામાં આવ્યો હતો. આ ઠરાવમાં મુખ્ય ચૌદ જેટલા મુદ્દાઓને આવરી લેવાયા હતા. જો નિયમોની આપણે વાત કરીએ તો લગ્નમાં કંકુ પગલા પ્રથા બંધ કરવી, પ્રી વેડિંગ બંધ કરવું, લગ્ન પ્રસંગે વરપક્ષે છાબમાં જાહેરમાં સાત તોલાથી વધારે સોનાના દાગીના મૂકવા નહીં અને દીકરીના માતા પિતાએ કન્યાદાનમાં વધારેમાં વધારે બે તોલાથી વધારે સોનું આપવું નહીં. આ ઉપરાંત કોઈ પણ પ્રસંગમાં ફટાકડા ફોડવા નહીં, કંકોત્રી રસમ તથા વાના રસમમાં ડેકોરેશન કરવું નહીં, લગ્ન પ્રસંગમાં કોઈ પણ રસમમાં એટલે કે ફુલેકુ, દાંડિયા રાસ કે વરઘોડામાં પૈસા ઉડાડવા નહીં. આ સિવાય સામાજિક પ્રસંગમાં જમણવારનો ખર્ચ ઓછો કરવા માટે પણ મહત્વના નિયંત્રણો મુકાયા હતા. તો માઠા પ્રસંગને લઈને પણ કેટલાક નિયમો બનાવવામાં આવ્યા હતા. એટલે કે વધતી જતી આ મોંઘવારીમાં મધ્યમ વર્ગીય પરિવારને પોષાય એ રીતે નિયમો છે તે બનાવવામાં આવ્યા છે. હાલાર પંથકના આહિર સમાજના યુવા અગ્રણી વિજયભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે આ નિર્ણય એટલા માટે કરવામાં આવ્યો છે કે હાલના સમયમાં મોંઘવારી દિવસે ને દિવસે સતત વધતી જાય છે. આજે સોના ચાંદીના ભાવ સવા લાખને પાર પહોંચી ગયા છે અને સમાજમાં દેખાદેખીના કારણે સારા માઠા પ્રસંગોમાં સમાજમાં રીત રિવાજો પૂરા કરવા સામાન્ય અને મધ્યમ વર્ગીય પરિવારને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જેથી જરૂરિયાતથી વધુ ખોટા કુરિવાજો દૂર કરવાનું નક્કી કર્યું. બાદમાં સમાજના લોકો સાથે મળી સમાજના દરેક લોકોની ચિંતા કરી ચૌદ જેટલા નિયમો છે તે બનાવવામાં આવ્યા છે અને આ નિયમો છે તે આગામી હોળી ધૂળેટીના પર્વ બાદથી લાગુ કરવામાં આવશે. આ ઠરાવને સખ્તાઈથી લાગુ કરવા માટે સમાજે આકરા નિયમો પણ બનાવ્યા છે અને ઠરાવ મુજબ જો કોઈ નિયમનો ભંગ કરે તો એક લાખ દંડ છે તે ભરવો પડશે અને જો આ નિયમોનું સતત ઉલ્લંઘન કરે તો તેને સમાજમાંથી દૂર કરવાની આકરી જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યારે વધતા સોનાના ભાવ વચ્ચે ભરવાડ સમાજ દ્વારા કરવામાં આવેલી આ પહેલ અનેક સમાજ માટે પ્રેરણારૂપ છે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.